જય દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો, કારણ કે આપણા વિડીયો તો બધા મજામાં જ. તો ફાઇનલી અત્યારના વાગી ગયા છે સાડા પાંચ અને અત્યારે આપણે રાજકોટથી ઘરે જાઉં છું અને આગળ ટ્રેનમાં ચડવું છે. અત્યારે હજી રૂમેથી નીકળો છું અને થોડોક હજી ઉઠો ઉઠો એટલે ચા પાણી પી અને હવે નીકળીએ રૂમ બાજુ, બરોબર? તો હાલો હવે બન્યા વિડીયોમાં તમને બતાવું. ફાઇનલી દોસ્તો, અત્યારે આવી ગયું છે ચા પાણી પીવા અને થોડોક નાસ્તો કરી લઉં અને પછી આમ થોડુંક મજા આવે એટલે. હાલો તો હવે ચા પાણી પીએ અને નાસ્તો કરીએ અને પછી નીકળું ત્રિકોણ બાગે. ત્રિકોણ બાગથી હજી પાછી મારે જવું જોઈએ ભક્તિનગર સર્કલ અને પછી ત્યાંથી રેલવે સ્ટેશને, ભક્તિનગર રેલવે સ્ટેશને જાય ને પછી ત્યાંથી નીકળું છું. એટલે હાલો તમને કાંઈ વગર નીકળું, નકર ટ્રેન પાછી વહી જાય. ફાઇનલી મિત્રો, ત્રિકોણ બાગ પહોંચી ગયો છે ને અહીંયાથી થોડુંક રેલવે સ્ટેશને જવું જોશે, ત્યાં રિક્ષામાં બેસીને જાઉં અને ત્યાં મળું. હાલો તમને હવે. તો મિત્રો, ત્રિકોણબાગથી અત્યારમાં પોરમાં રિક્ષા મળતી નથી, એટલે મેં કીધું ધીમે ધીમે હાલતા થઈ જ, વળી જો પાછી ટ્રેન વહી જાય તો વળી લોચે લાગશું. એટલે અત્યારે થઈ ગયો ધીમે ધીમે હાલતો અને વચમાં ક્યાંય રિક્ષા મળે તો ચડી જઈશ, નકર હાલો જઈશ. અત્યારે વાગી ગયા સાડા છ અને સાત ને પંદરે ટ્રેન આવે, એટલે મેં કીધું ધીમે ધીમે હાલતો થઈ જાય, નકર વળી ટ્રેન વહી જાય ને તો લોચે લાગી જાય. એટલે હવે વચમાં જો ક્યાંય રિક્ષા મળે ને તો ચડી જઈશ, નકર પછી હાયલો જાય. અને ફટાફટ થોડુંક હાલવું જો, સાડા છ થઈ ગયા, પંદર મિનિટનો ગેપ છે. પંદર મિનિટ જઈને ત્યાં વહેલું બેસવું પડે, કદાચ ને કોઈક દી વહેલી ટ્રેન આવી જાય તો કંઈ નક્કી નથી. ફાઇનલી મિત્રો, હું પહોંચી ગયો છું રેલવે સ્ટેશને અને આખા રસ્તામાં હાલીને જ પણ આવવું પડ્યું. અને વાગી ગયા છ ને પચાસ, હવે દસ મિનિટની વાર, સાત વાગે ટ્રેન આવે છે. મેં હમણાં મોબાઈલમાં જોઈ લીધું છે, બરોબર સાત વાગે ટ્રેન આવે છે. એટલે ગાયો ટિકિટ બિકિટ લઈને પછી મળું પાછું. ફાઇનલી મિત્રો, ટિકિટ બિકિટ લઈ લીધી અને હું આવી બેસી ગયો રેલવે સ્ટેશન. થોડીક વાર ટ્રેન ન આવે ત્યારે આમ આરામ કરી લો, કારણ કે હાલીને પણ આવ્યો છું અને અત્યારે કોઈ પબ્લિક પણ નથી ટ્રેનમાં એટલું, કેમ કે સવાર સવારમાં કોઈ નથી એટલું પબ્લિક. તો હાલો ટ્રેનની રાહ જોવો અને ભાગું સીધો ઘરે.
ફાઇનલી મિત્રો, આપણી ટ્રેન આવી ગઈ છે અને ગાયો ઘા હવે ટ્રેન ઊભી રહે એટલે ચડી જાય અને સીટ ગોતી લઈએ. હજી જાજે પલે જવાનું છે. તો જેતલસર જંકશને આપણી ટ્રેન ઊભી રહી ગઈ અને સામેથી એક ટ્રેન આવતી હતી. હજી બે ત્રણ એવી ટ્રેન આવશે અને પછી આપણી ટ્રેન ઉપડશે. એટલે ઘડીક વાર આપણે બધા બેસીએ અને થોડીક અડધી કલાક જેવી બ્રેક છે અને બે ત્રણ ટ્રેનો આવી જાય પછી આપણી ટ્રેન ઉપડશે. તો સામે અત્યારે એક ટ્રેન આવે છે. તો વાગી ગયા છે અગિયાર ને આપણે ફાઇનલ પહોંચી ગયા જામજોધપુર. હવે અત્યારે કયો કે ભાઈને ફોન કરી દો એટલે તેડવા પહોંચી જાય અને એ બંને આપણે થોડુંક લેવાનું હોય તો લઈએ લઈએ. ફાઇનલી દોસ્તો, ક્યારનો ઘરે પહોંચી ગયો છું. બે વાગ્યાનો ઘરે પહોંચી ગયો તો ખાઈ પીને સીધો સૂઈ ગયો. તો સવારે વહેલો ઉઠ્યો તો એવી નીંદર આવતી હતી કે આ વાતો જ પૂરી હતી. અને બે વાગ્યાનો ઘરે પહોંચી ગયો તો ખાઈ પીને સીધો સૂઈ ગયો. અત્યારે વાગ્યા સાડા ત્રણ. મેં કીધું નીંદર ઉડી ગઈ હતી. મેં કીધું હાલો ઘડીક વાર ખેતરમાં ચક્કર મારતા આવી, કેવી કે મોહેમને બધું જોતો આવું. ખેતરમાં ચક્કર મારીને હાલો ઘડીક વાર ભવડીને રમાડી, એ પણ અત્યારે જાગે છે એટલે નકર વળી એ સૂઈ જાય. થોડીક વાર રમાડી લઉં એને, પછી મળી પાછો. હાલો. મને રમાડતા રમાડતા સાડા છ થઈ ગયા હતા અને થોડુંક કામ હતું એટલે ગામમાં ગયો હતો અને ગામમાંથી ભાઈ આવી અત્યારે આવ્યો હું, વાગ્યા સાડા સાત. અત્યારે તો તમે જોઈ લ્યો પાછળ અંધારું પણ થઈ ગયું છે અને આજે આવી રીતના સહી સલામત ઘરે પહોંચી ગયો છું. અને કેવોક વિડીયો લાગ્યો બતાવી દો તમે, અને જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. તો આ વિડીયો કરી આપણે અહીંયા પૂરો. કાલે મળશું નવા વિડીયો સાથે.